પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં પાલડી ગામે બિરાજતા પ્રાચિન અને પરમ શ્રદ્ધેય એવા જાળેશ્ર્વર મહાદેવનાં મંદિરનાં પ્રાંગણમાં આજે ભાદરવી પૂનમનો ભવ્ય લોકમેળો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં પાટણ પંથકના ગ્રામજનો મેળો મહાલવા માટે ઉમટી પડ્યા હતા. અહીં ચકડોળ સહિત ખાણીપીણીની બજાર સહિતના મનોરંજનના સાધનો મૂકવામાં આવ્યા હતા. દરમિયાન મંદિરના પરિસરમાં ગઈકાલે શુક્રવારે રાત્રે બાર વાગે શરૂ થયેલી પાટણના ઔદિચ્ય બ્રાહ્મણ સમાજના વર્ષોના કરવઠા પ્રમાણે પરંપરાગત ભવાઈ વેશની ભજવણી કરાઈ હતી. ચૌદસની આખી રાતથી આજે પૂનમની બપોર સુધી બ્રાહ્મણ સમાજના કલાકારોએ અવનવી વેશભૂષા ધારણ કરી હતી. આજે સવારે અન્ય ભવાઈ વેશ, ભૂંગળો તથા પરંપરાગત વાજિંત્રોના નાદ અને સંગત સાથે કરાયેલ ભવાઈ વેશની પ્રસ્તુતિ બપોરે બાર વાગે રામ રાવણના યુદ્ધ સાથે સમાપ્ત કરાઈ હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો અને ભાવિકો તથા સમાજના લોકો, પરિવારો ઉપસ્થિત રહ્યા હતા.